શેના માટે?
હવે આવેદન દેવાનું કારણ એ હતું કે હાલ લાલપુર, હું લાલપુર નિવાસી છું અને લક્ષ્મી પાર્કમાં રહું છું. તો વારંવાર જ્યારે જ્યારે જે વરસાદ ચોમાસાની સિઝન હોય તો પહેલાં વરસાદની અંદર જ લક્ષ્મી પાર્ક, સહકાર પાર્ક, સહયોગનગર, સદગુરુનગર આવી જે કાંઈ સોસાયટી આવે છે તો એ સોસાયટીની અંદર થોડા એવા વરસાદની અંદર જ્યારે છેલ્લાના પાણી આવે છે તો ઘરમાં ઘૂસી જાય છે. એનું કારણ છે કે છેલ્લાની અંદર કાંઈક તો એવા ઘણા બધા ખોટા દબાણો છે અને એની સામે છેલ્લાના જે નાલા છે તો નાલા બહુ નાના છે, તો જેના કારણે પાણીનો નિકાલ કોઈ છે નહીં, તો જેથી કરીને સોસાયટીની અંદર અવારનવાર દર વર્ષે પાણીનો આ રીતનો તકલીફનું રહે છે કે જેથી કરીને એક હોનારત જેવી સ્થિતિ સર્જાય.
દબાણો ઘરની અંદર બધું પાણી.
તો અમે પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ બંનેને આ એક અરજ કરવા આવ્યા હતા કે તમે વહેલા તે ધોરણે છે ને આ સમસ્યાને લઈને નિવારણ કાઢો, જેથી કરીને જે રહેવાસી છે તો એને કોઈ જાતની તકલીફ ના પડે.